નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે આજ રોજ સરદાર સન્માન યાત્રાનો પ્રવેશ થયો હતો. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની પૂર્વ ઉજવણીના ભાગરૂપે શરૂ થયેલી આ સરદાર સન્માન યાત્રાનું સાવરકુંડલા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાને સમગ્ર શહેરના સર્વ સમાજ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ઉષ્માભેર આવકાર મળ્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ જય સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ભવ્ય આયોજન અને સહયોગ. આ ઐતિહાસિક આયોજન ગોપાલભાઈ વસ્ત્રાપરા ચમારડીવાળાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરના ચોક ખાતે લગભગ 32 જ્ઞાતિઓના આગેવાનો અને 24થી વધુ સંસ્થાઓના પ્રતિષ્ઠિત નાગરિકો એક મંચ પર એકત્રિત થયા હતા. આ યાત્રા સરદાર પટેલના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે નીકળી છે. આ યાત્રામાં કુલ 1800 કિલોમીટરનું અંતર કપાશે, જેમાં લગભગ 18 જિલ્લાઓ, 355 ગામો અને 40 નદીઓનો સમાવેશ થાય છે. બારડોલીથી શરૂ થયેલી આ યાત્રા સોમનાથ ખાતે સમાપ્ત થશે. આ યાત્રા દરમિયાન સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રતાપ દુધાતે પણ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ આ યાત્રા દરમિયાન સાવરકુંડલાના નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, અગ્રણી બિલ્ડર ઘનશ્યામ ડોબરિયાએ પણ આ યાત્રાનું સ્વાગત કરેલ હતું. સાવરકુંડલાના નાગરિકોએ ફુલહાર અને તાળીઓના ગડગડાટ સાથે આ યાત્રાનું સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર પટેલના યોગદાનને યાદ કરીને જણાવ્યું હતું કે આવી યાત્રાઓ દેશની ભાવિ પેઢીને તેમના આદર્શોથી પરિચિત કરાવવામાં અત્યંત મદદરૂપ થશે. અંતમાં આયોજકો દ્વારા સાવરકુંડલા શહેરના તમામ સમાજના લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સરદાર પટેલના યાદોને યાદ કરી અને તેમને પણ આ સમગ્ર યોગદાન બદલ ગોપાલભાઈ વસ્ત્રાપરા ચમારડીવાળાને પણ અભિનંદન આપવામાં આવ્યા હતા. આ સમગ્ર યાત્રા દરમિયાન સાવરકુંડલા શહેરના તમામ સમાજના લોકો, અગ્રણી આગેવાનો, સાધુ સંતો, મહંતો અને વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે પોતાનો આદરભાવ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.